તો જય માતાજી મિત્રો, તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અમે બધા કાર્તિકના મેળા મેળા છીએ સિદ્ધપુર. તો તમે જોઈ શકો છો, બધા તૈયાર થઈ ગયા છે. તો અમારા ભુવાજી તૈયાર થઈ ગયા છે, હવે તૈયાર થઈ ગયો છે. સિદ્ધપુર કાર્તિકના મેળામાં જવા તૈયાર થઈ ગયો બધો. ચલો ભાઈ, હવે નીકળવા કરો ફટાફટ. અમારા શુભમ તૈયાર થઈ ગયા છે. ગાય, અમે સિદ્ધપુરના મેળા પહોંચી ગયા છીએ ગાડીઓ લઈને, અને અમે નદીમાં અમારા તંબુ તોણી બધ્યા છે. તો ગાય જોઈ શકો તમે. તો ગાય જો, આ બાજુ આ બાજુ ગાડીમાં તંબુ બનાવી દીધો હો. એક આ બાજુ ગાડીમાં તંબુ કરી દીધો હો, એક આ બાજુ કરી દીધો હો. અને ગાય તે જોઈ શકો, જો જોરદાર તંબુ બનાવી દીધો આપણે. અને જો આ બાજુ રોધવાનું ચાલુ હો. તો ગાય જો, આ બાજુ બધા મહેમાન આવ્યા છે. આ બાજુ આપણા ભુવાજી, આ બાજુ આપણા લાલભાઈ બેઠા છે. તો ગાય જો, હવે તંબુ કમ્પ્લીટ બનાવી દીધું આપણે, અને આ બાજુ રોધવાનું ચાલુ હો. તો ગાય જો, આ રસોડું આપણો હવે રોધવાની તૈયારી છે બધી. ગાય આ બાજુ જો, બધો ભૂખ્યો થયો તે નાસ્તો ચાલુ હો. ને ગાય જો, અમાર ભુવાજીનું તંબુ હો, તે રસોડું ચાલુ હો. બસ કનુલાલ બેઠા, જોરદાર તંબુ બનાવી દે આપણે, જો આમ ઘેર ઘર બનાવીએ એવું. તો ગાય જોઈ શકો તમે. તો ગાય જો, નદીમાં રહોડું ચાલુ અમાર, આ રોધાવાનું ચાલુ હો જો.
હાય ગાઈસ, કે ઉપર.
તો ગાય જો, આ બધું લાયા છીએ રસોડાનો સામાન બધું. આ બાજુ ચાલુ રસોડું. તો ગાય તમે જોઈ શકો, નદીમાં જો આપણે જમવાનું બનાવી દીધું હો. આ બાજુ રોટલા, ખીચડી અને કઢી બનાવી છે. તો ગાય જો, અમારા આસુ ને મીવાસ ને મેસવામાં બેસીએ જમવા. તો ગાય નદીમાં ખાવાની બહુ મજા આવી જાય.
ગાઈસ, તમારે બી ખાવું હોય તો આવી જજો.
અમે બનાવ્યું હોય, તમારે ખાવું.
તો ગાય જો જમવાનું ચાલુ થઈ ગયું હે. બધા આપણા મહેમાન આવ્યા છે, એ પહેલા મહેમાનને જમવા બેહાડી દીધા છે. તો ગાય તે જોઈ શકો, નદીમાં જમવાની બહુ મજા આવી જાય, ખરેખર આનંદ આવી જાય. જો ગાય આ બાજુ રોટલા બનાવવાનું ચાલુ છે. તો ગાય જો આ બાજુ બનાવ્યું હોય રોટલા, તળેલો મરચો, ખીચડી ને મિક્સ સબ્જી. ખરેખર આનંદ આવી જાય, મજા આવી જાય નદીમાં ખાવાની. અમે તો બે દિવસ રહેવાના આવીએ ને સ્પેશિયલ નદીમાં જમવાનું જ છે આપણે અને આનંદ કરવાનો.